મિત્રો, હું આવી ગયો છું ખંભાળિયાથી પાંચ કિલોમીટર આગળ દ્વારકા તરફ જતા ખોડિયાર મંદિરે, જ્યાં ખંભાળિયા ગામનું મોટું અન્નક્ષેત્ર ચાલે છે. આજે હું તમને ખંભાળિયા ગામનું અન્નક્ષેત્ર દેખાડીશ. ખોડિયાર માતાજીનું મંદિર છે. આ વિડીયોમાં તમે બન્યા રહેજો. દ્વારકા પદયાત્રીઓ માટે પ્રસાદીની વ્યવસ્થા, બધી વ્યવસ્થા આ મંદિર ગ્રુપ દ્વારા કરવામાં આવે છે. તમે જોઈ શકો છો. આ મિત્રો, વર્ષોથી આ દ્વારકા પદયાત્રીઓને સેવા આપે છે આ ગ્રુપ ખોડિયાર મંદિર, જામખંભાળિયાથી પાંચ કિલોમીટર આગળ દ્વારકા તરફ જતા. હું તમને આ કેમ્પની બધી માહિતી આપવાનો છું, પ્રસાદી બતાવીશ તમને. આ કેમ્પ છે ખોડિયાર માતાજી મંદિરનો, તમે જોઈ શકો છો. ખંભાળિયાથી દ્વારકા તમે પાંચ કિલોમીટર આગળ જશો, રોડની જમણી બાજુ ખોડિયાર માતાજીનું મંદિર છે, ત્યાં આ કેમ્પ આવેલો છે. થોડી જ વારમાં મંદિરની પ્રસાદી શરૂ થવાની છે. બધા મિત્રોને વિનંતી છે, મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. આ વિડીયોને વધુથી વધુ શેર કરજો. જે પદયાત્રીઓ ચાલીને દ્વારકા જતા હોય તે લોકોને શેર કરજો. નાના નાના બાળકો માટે લપસિયાની સુવિધા પણ છે, તમે જોઈ શકો છો. આ છે મંદિરનો પરિસર. પદયાત્રામાં લોકો માટે ફ્રી એમ્બ્યુલન્સની સુવિધા પણ આપે છે. વડાળા પાટિયાથી લીંબડી સુધી દ્વારકાધીશ યુવા ગ્રુપ તરફથી તમે જોઈ શકો છો મિત્રો. મિત્રો, પ્રસાદીની શરૂઆત થઈ ગઈ છે. આ છે ખોડિયાર ગ્રુપના સભ્યો.
આ છે ખોડિયાર મંદિરના મહિલા મંડળ સબ બહેનો ગરમ ગરમ રોટલા બનાવે છે. આ છે શુદ્ધ ઘીમાં બનાવેલ દેશી ભોજન. ખોડિયાર મંદિર ટ્રસ્ટ દ્વારા બધા પદયાત્રીઓ માટે શુદ્ધ ઘીમાં બનાવેલ રસોઈ. મિત્રો, આપણી સાથે છે ખોડિયાર મંદિર ટ્રસ્ટના સભ્યશ્રી, તો આપણે તેમની સાથે વાત કરીએ. શું નામ આપનું?
પ્રકાશભાઈ વાઘેલા.
મને જરાક આ કેમ્પ વિશે જણાવશો તમે?
આ કેમ્પ સમજી લ્યો ઓછામાં ઓછા પચીસ વર્ષથી આ ચાલુ છે.
પચીસ વર્ષ, ઓછામાં ઓછા નહીં, પાક્કું પચીસમું વર્ષ ચાલે.
જામ ખંભાળિયાથી પાંચ કિલોમીટર દૂર ખોડિયાર માતાજીનું મંદિર છે. એના મેન અત્યારે જે મોટો ભાગ સહયોગ છે એવા ચંદુભાઈ, અશોકભાઈ કાનાણી, દીવભાઈ સોની, મહેન્દ્રસિંહ જાડેજા, આ બધાનું પચીસ વર્ષથી આ સાથ સહકાર હાલે છે. પદયાત્રીઓ આજે હજારો માણસો અહીંયા પ્રસાદ લે છે. ચપ્પલ અને સગવડ, દવાની સગવડ, જમવાની વ્યવસ્થા, ઉતારો બધો, ગાદલા ગોદલા બધું અહીંયા પચીસ વર્ષથી આ સેવાનું આયોજન કરીએ છીએ. અને બધાયને ટૂંકમાં આનંદથી આ બધા નીકળે છે અને ખોડિયાર માતાજીની વાંથી નીકળે ત્યાંથી જ એને એમ થાય છે કે અમારા ખોડિયાર માતાજીએ ઉતારો રાખવો છે. એવા અમારા અશોકભાઈ મેન હેન્ડલિંગ કરે છે. આજે પંદર દિવસથી આ એમાં છે સક્રિય. ચંદુભાઈ રસોઈયા છે, જે ચંદુભાઈ ફ્રી સેવા આપે છે. ચંદુભાઈ, મહેન્દ્રસિંહ છે, એ બધા અમારે આ ફ્રી સેવાવાળા છે અને પચીસ વર્ષથી આ પ્રોગ્રામ ચાલુ છે અને બધી રીતના સારી રીતના સક્સેસ જાય છે અને કોઈ જાતની કાંઈ ટેન્શન વગરનું આ કામ હાલે છે. કોઈ જાતનું ગામનો પૂરો સહયોગ છે, જામ ખંભાળિયાનો સહયોગ પૂરો છે, ખાતાનો પૂરો સહયોગ છે, મેડિકલનો સહયોગ છે. બધાયના સહયોગથી આજે પચીસ વર્ષ થયા છે.
ટ્રસ્ટીઓનો
ટ્રસ્ટીઓ પણ અહીંના આજે છે, એનો પૂરો સહયોગ છે.
એનો પૂરો
બધાયનું વ્યવસ્થિત રીતના આયોજન થાય છે એવું છે. જામ ખંભાળિયા માતા કી જય.
શું નામ તમારું દાદા?
દેવુભાઈ સોની.
મને આ મેડિકલ કેમ્પ વિશે થોડીક માહિતી આપશો?
છેલ્લા પચીસ વર્ષથી આ અમે આ ખોડિયાર દેવભૂમિ દ્વારકા પદયાત્રી સેવા સંઘના નામથી આ સંસ્થા ચલાવીએ છીએ. મેડિકલ કેમ્પની અંદર દરેક જાતની દવાઓ ફ્રી આપવામાં આવે છે.
પગ માલિશથી કરીને જે કાંઈ તકલીફ હોય પદયાત્રીઓને એનો ખૂબ જ લાભ મળે. અને આ જે કેમ્પ ચાલે છે સમસ્ત ગામના સાથ અને સહકારથી ચાલે છે. કોઈ એક વ્યક્તિનો ખર્ચો નથી. આખા ગામની અંદરથી અમે ફંડ ભેગું કરી અને ગામના સહકારથી આ કેમ્પ ચાલે. રાજકોટથી દ્વારકા સુધીનો પબ્લિક આ એક જ છે કે જેથી કરી અને સહકાર આવે છે. અહીંયા જે ગામનો અને વેપારીઓનો જે સહકાર છે એ અનન્ય છે, જેથી કરીને અમારે કોઈ જાતની મુસીબત પચીસ વર્ષમાં ઊભી થઈ નથી. આ કેમ્પનું જમા પાસું એ છે કે દરેક આઈટમ ચોખ્ખા ઘીમાં બનાવીને ખવડાવવામાં આવે છે અને દરેક વસ્તુ શુદ્ધ અને સાત્વિક, દેશી ભાણું કહી શકીએ આપણે, એવું અમે ખવડાવીએ છીએ. અને કોઈ જાતની આજ દી સુધીમાં કોઈ અનિચ્છનીય બનાવ બનેલો નથી કે કોઈનો મોબાઈલ ખોવાણો હોય. પચીસ વર્ષમાં કોઈનો હજી એક મોબાઈલ પણ ખોવાણો નથી, કોઈ બેનું દીકરીની છેડતી થઈ નથી. અન્ય કલેક્ટર ઓફિસથી કરીને પોલીસ ખાતા સુધીનો અમને ખૂબ જ સાથ અને સહકાર છે. અને આ મેડિકલ કેમ્પની અંદર ચપ્પલથી માંડી અને દરેક જાતની દવા ફ્રી આપવામાં આવે છે.
અને દાદા, જે એમ્બ્યુલન્સ સેવાનું જે બેનર તમે આમ લગાવેલું છે, એમ્બ્યુલન્સ સેવા વિશે થોડુંક બતાવજો.
શેનું એમ્બ્યુલન્સ છેલ્લા લગભગ સમજો ને પાંચ વર્ષ થયા આજે ડૉક્ટરોની પેનલ સામે બોર્ડ મારેલો છે.
એમ એમ્બ્યુલન્સ એમ્બ્યુલન્સ.
એ ડૉક્ટરોને સાથ અને સહકારથી અહીં કોઈ પણ પદયાત્રી હોય કે કોઈ કાર્યકર્તાઓને કાંઈ પણ તકલીફ પડી હોય તો દરેક જાતની દવા ઓપરેશનથી કરી અને દરેક જાતનો દવા અહીંયા દાખલ કરવો હોય તો કોઈ પણ એક પણ જાતનો પૈસાનો ચાર્જ લીધા વગરના આ ડૉક્ટરો સેવા આપે છે. પછી અમારે હોસ્પિટલમાંથી ડૉક્ટરની સેવા આવે છે. ગામના પ્રાઇવેટ ડૉક્ટર સાંખલા સાહેબ છે, રાણીકા સાહેબ છે, વેદાંતવાળા ડૉક્ટર નકુમ છે, કંડોરિયા સાહેબ છે. આ બધાનો અમને ખૂબ જ સાથ અને સહકાર મળે છે. ઘણા બધા ડૉક્ટરો સેવા આપવા પણ આવે છે. સાંજના ભાગમાં નવરાત્રના ટાઈમમાં ડૉક્ટરો અહીંયા આવી અને પોતાની સેવા આપે છે.
ખૂબ ખૂબ ધન્યવાદ તમારો. મિત્રો, પ્રસાદીની શરૂઆત થઈ ગઈ છે. જય દ્વારકાધીશ દાદા. આ છે મહિલા વિભાગનું ભોજન, તમે જોઈ શકો છો.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. આ છે ખોડિયાર મંદિર મહિલા મંડળ સભ્યો.
જે પીરસવામાં સેવા આપે છે. મંદિર તરફથી પદયાત્રીઓને અપાતી સેવા. તેમની બાજુમાં જ મેડિકલ કેમ્પ છે. પદયાત્રીઓને કોઈ પણ તકલીફ હોય તો વિનામૂલ્યે મેડિકલ વિભાગની સુવિધા પણ આપેલી છે. કોન્ટેક નંબર પણ આપેલા છે. આ છે ખોડિયાર માતાજીનું મંદિર. જામખંભાળિયાથી પાંચ કિલોમીટર આગળ દ્વારકા તરફ જતા જે જગ્યામાં અન્ન ક્ષેત્ર ચાલે છે તે ખોડિયાર માતાજીનું મંદિર છે. માતાજીની આરતી શરૂ છે. મિત્રો, હું તમને ખોડિયાર માતાજીના દર્શન કરાવું, મારા વિડીયોમાં બન્યા રહેજો. જય ખોડિયાર માતાજી, સૌની રક્ષા કરજો. પદયાત્રીઓને આરામ કરવા માટેની જગ્યા છે મંદિરના પરિસરમાં, તમે જોઈ શકો છો. બધા લોકો આરામ કરી ખોડિયાર માતાજીના મંદિરે પ્રસાદી લઈને આગળ પદયાત્રા પ્રસ્થાન કરે છે. ખંભાળિયાથી નીકળતા પદયાત્રીઓને પહેલો મોટો કેમ્પ આ ખોડિયાર માતાજીનો આવે છે. લગભગ બધા પદયાત્રિકો અહીંયા જ પ્રસાદી લે છે. પદયાત્રીઓ સતત આવે છે. મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમને અવનવા વિડીયોઝ જોવા મળશે. હું તમને અલગ અલગ મંદિરોના દર્શન કરાવીશ. આગળ હું તમને દ્વારકાધીશ ભગવાનના દર્શન પણ કરાવીશ.
મિત્રો, પ્રસાદી સતત ચાલુ છે. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ બોલતા જજો. મિત્રો, બધા પદયાત્રીનો વિનંતી છે, તમે ખંભાળિયાથી આગળ આવો તો ખોડિયારમાંના મંદિરે પ્રસાદી જરૂર લેજો. બહુ મોટું અન્નક્ષેત્ર છે, વિશાળ પરિસર છે, બેસવાની પૂરી વ્યવસ્થા છે, મેડિકલ કેમ્પ છે, તમે જોઈ શકો છો. આવા અવનવા વિડીયોઝ જોવા માટે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, લાઈક કરજો અને શેર કરજો. મિત્રો, દ્વારકામાં આવતા મોટા મોટા અન્નક્ષેત્ર, મેડિકલ કેમ્પો બધા હું તમને મારી યુટ્યુબ ચેનલમાં બતાવીશ. તો તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો, વિડીયોને વધુમાં વધુ લોકોને મોકલજો. બોલો જય દ્વારકાધીશ, જય કાળિયા ઠાકર. મિત્રો, ફરી એકવાર તમને આ જગ્યાનું લોકેશન બતાડી દઉં. આ તમે જે રસ્તો જોઈ શકો છો તે જામખંભાળિયાથી દ્વારકા તરફ આવે છે. જામખંભાળિયાથી દ્વારકા તરફ તમે પાંચ કિલોમીટર આવશો એટલે આ ખોડિયાર માતાજીનું મંદિર મળશે તમને. વિશાળ ગેટ છે ખોડિયાર માતાજી મંદિરનો. આ વિશાળ કેમ્પ છે, તમે જોઈ શકો છો. અને આ તરફ દ્વારકા રસ્તો જાય છે. તો ખોડિયાર માતાજીના મંદિરના મુલાકાત અવશ્ય કરજો. જય દ્વારકાધીશ, જય કાળિયા ઠાકર.